શનિ મીન રાશિમાં માર્ગી થતાં આ રાશિના જાતકોએ બસો તેત્રીસ દિવસ સુધી સાવચેત રહેવું પડશે. હર મહાદેવ મિત્રો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગ્રહોનું પરિવર્તન માનવ જીવન પર ઊંડો પ્રભાવ પાડે છે. અઠ્યાવીસમી નવેમ્બર બે હજાર પચીસના રોજ શનિ ગ્રહ મીન રાશિમાં માર્ગી થયો છે, જેનો સૌથી વધુ પ્રભાવ કુંભ રાશિ પર જોવા મળશે. હાલમાં કુંભ રાશિ સાડાસાતીના અંતિમ તબક્કાનો અનુભવ કરી રહી છે. તેથી આગમાં બસો તેત્રીસ દિવસો દરમિયાન આ રાશિના જાતકોએ જીવનના વિવિધ પાસાઓમાંથી ખૂબ જ કાળજી રાખવી જરૂરી છે. સર્વપ્રથમ આપણે જાણીશું કે વ્યવસાય અને નોકરીની અંદર કેવા ઉતાર અને ચઢાવ છે. કુંભ રાશિના જાતકો માટે આ માર્ગી ગોચર મિશ્ર પરિણામ લઈને આવ્યું છે. વ્યવસાયમાં તમને નફો થઈ શકે છે, પરંતુ દુશ્મનોથી સાવધાન રહેવું પડશે. નોકરીમાં ઉતાર ચઢાવનો અનુભવ થશે, છતાં સખત મહેનત ચાલુ રાખવાથી સફળતા મળશે. રાજકારણમાં લાભ જોવા મળી શકે છે. જોકે વ્યવસાય અપેક્ષિત પરિણામો ન આપે તો નિરાશાનો સામનો કરવો પડી શકે છે. નાણાકીય બાબતોમાં સાવધાની રાખવી જોઈએ. કુંભ રાશિના જાતકોનો પારિવારિક જીવનમાં થોડો તણાવ અનુભવી શકે છે. કૌટુંબિક તણાવનો મામલો ઊભો થઈ શકે છે અને પરિવારથી દૂર જવાનું મન પણ થઈ શકે છે. પણ પોતાની વાણી પર નિયંત્રણ રાખવું. જો કે સમય જતાં કૌટુંબિક બાબતોમાં સુધારો આવશે તથા વૈવાહિક તણાવ દૂર થશે. તમે એકબીજાની નજીક અનુભવશો, જેનાથી સંબંધો મજબૂત બનશે. અને હવે આપણે નજર મારીશું વિદ્યાર્થી વર્ગ તરફ. તો આ વખતે વિદ્યાર્થીઓ માટે સમય મહેનત માગી લે એવી થઈ છે, કારણ કે આ વર્ષ વિદ્યાર્થીઓ માટે મુશ્કેલ રહેશે, પરંતુ અંતે સકારાત્મક પરિણામો જોવા મળશે. કામનો ભાર વધશે, પરંતુ બધા કાર્યો ખંતથી કરવા જોઈએ. કોઈ પણ કાર્યમાં ઉતાવળ કરવાનું ટાળવું, નહીં તો નુકસાન થઈ શકે છે. ઉચ્ચ શિક્ષણ મેળવતા વિદ્યાર્થીઓ માટે આ વર્ષ ઉતાર ચઢાવથી ભરેલું રહેશે. સાથે હવે જોઈશું કે કુંભ રાશિના જાતકોનું સ્વાસ્થ્ય કેવું રહેશે. હાડકાં અને હૃદયની સંભાળ ખૂબ જ જરૂરી છે, કારણ કે શનિના પ્રભાવથી કુંભ રાશિના લોકોના સ્વાસ્થ્યમાં ઉતાર ચઢાવ આવી શકે છે. જેમને હાડકાં સંબંધિત અને હૃદય સંબંધિત સમસ્યાઓ છે તેઓ પોતાનું ખૂબ જ ધ્યાન રાખે, સ્વાસ્થ્યની સારી એવી દરકાર કરે, નહીં તો સ્વાસ્થ્યની અવગણના કરવાથી ગંભીર સમસ્યાઓ નોતરી શકે છે. દિનચર્યામાં પણ ફેરફાર કરવાની જરૂરિયાત પડશે.
હવે જોઈશું શનિ મહારાજની કૃપા મેળવવાના ઉપાયો વિશે. શનિના અશુભ પ્રભાવને ઘટાડવા અને સકારાત્મક પરિણામો મેળવવા માટે ઘણા ઉપાયો લાભદાયી છે. જેમ કે દર શનિવારે પીપળાના ઝાડ નીચે તેલના બે દીવા પ્રગટાવો અને ભગવાન શનિ મહારાજની પૂજા કરો, જેનાથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. આ સાથે ભગવાન ગજાનંદ ગણપતિ મહારાજની પૂજા કરવાથી પણ લાભ થશે. હર મહાદેવ મિત્રો.